વડનગર જનરલ હોસ્પિટલ ખાતે વિશ્વ ક્ષય દિવસની ઉજવણી કરવામાં આવી. ચોવીસ માર્ચના દિવસે વિશ્વ ક્ષય એટલે કે ટીબી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના ક્ષય મુક્ત ભારતના અભિયાનને સાર્થક કરવા લોકજાગૃતિ માટે કાર્યક્રમો કરવામાં આવતા હોય છે. એવા જ એક કાર્યક્રમની વડનગર જીએમઈઆરએસ હોસ્પિટલ ખાતે વિશ્વ ટીબી દિવસની જનજાગૃતિ માટે ઉજવણી કરવામાં આવી. મેડિકલ કોલેજના નર્સિંગ સ્ટાફ દ્વારા નાટક ભજવીને લોકજાગૃતિ માટે ટીબી દિવસની ઉજવણી કરવામાં આવી. હોસ્પિટલમાં આવેલા લોકોએ આ નાટક જોઈને ક્ષય એટલે કે ટીબી વિશેની માહિતી પ્રાપ્ત કરી હતી. આ પ્રસંગે હોસ્પિટલ અધિક્ષક ડોક્ટર હર્ષિદ પટેલ તેમજ આરએમઓ ડોક્ટર નરેશ ડામોર, ક્ષય રોગ વિભાગના વડા ડોક્ટર રાજેશ પીપળદરા, હોસ્પિટલનો સ્ટાફ હાજર રહ્યા હતા. રિપોર્ટર જીગર પટેલ સાથે નાગજી ઠાકોર, વડનગર.
મારું નામ કેમી સુથાર છે. અમે Mehsana District Bank College of Nursing Lions હોસ્પિટલથી આવીએ છીએ. અમારા સ્ટુડન્ટ્સે અહીંયા ટીબી ડેના દિવસે ડ્રામા પ્લે કર્યો હતો અને પોસ્ટર કોમ્પિટિશનમાં ટીબી વિશે સમજાવ્યું હતું કે ટીબીને કઈ રીતે પ્રિવેન્ટ કરવું, એના લક્ષણો શું હોય છે અને એની મેનેજમેન્ટ, એનું ટ્રીટમેન્ટ શું હોય છે, એના વિશે આજે ખૂબ સરસ સમજાવ્યું.
Afternoon to all. We all student about Mehsana District Bank College of Nursing in Lions. આજે વર્લ્ડ ટીબી ડે હોવાથી અમે વડનગર હોસ્પિટલની અંદર પોસ્ટર કોમ્પિટિશન અને ડ્રામા પ્લે કર્યો, જેથી લોકોનામાં જાગૃતતા આવી શકે. Thank you.
TB દિવસની ઉજવણી.
આજે સમગ્ર વિશ્વમાં ચોવીસ માર્ચના રોજ જ્યારે વિશ્વ ક્ષય દિવસની ઉજવણી થઈ રહી છે અને આપણે શું જાણીએ છીએ કે દર વર્ષે આ ક્ષય દિવસનો અલગ અલગ થીમ હોય છે. જેમ કે આ વર્ષે થીમ છે "Yes, we can end T B through commitment, invest and deliver." આપણે જાણીએ છીએ કે વિશ્વમાં આ મહામારી ચાલી રહી છે અને ભારત દેશની અંદર વાત કરીએ તો સત્યાવીસ ટકા જેટલો આનો ઇન્સિડન્સ આપણો ભારત દેશમાં હોય છે. અને જેને ડામવા માટે આપણે શું જાણીએ છીએ કે આપના લોકલાડીલા વડાપ્રધાનશ્રીએ બે હજાર પચીસ End T B strategy, End T B program જે ચાલુ કર્યો છે, તે હેતુસર આપણે પણ આની અંદર સહભાગી છીએ. વિશ્વ ક્ષય દિવસની મેઇન હેતુ હોય છે અવેરનેસ, જનજાગૃતિ ફેલાવવાનો, જેથી કરીને આપણે આ એક ચેપી રોગનો સામનો કરી શકીએ અને તેને આપણે ઘટાડી શકીએ. તેવી જ રીતે આપણે પણ છેલ્લા સો દિવસમાં ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાના એક ઇનિશિયેટિવ ભાગરૂપે hundred days T B campaign eradication campaign ચાલુ કર્યું હતું, જેની અંદર અમે દરેક જિલ્લામાં પ્રોગ્રામ ઉજવવાનો ઉજવાયો હતો અને જેમાં વડનગર જીએમઈઆરએસ મેડિકલ કોલેજ પણ સહભાગી હતી અને તેમાં અમે સો દિવસના કેમ્પેન દરમિયાન વિવિધ દર્દીઓની તપાસ કરી અને જેના તપાસ અને નિદાન રૂપે અમે ટેસ્ટ, જે કે મોલિક્યુલર ટેસ્ટ જે આવે છે સીબીનાટ, એવું કર્યું અને એની અમે સારવાર પણ આપી. અને આજે પણ આપણે વડનગર મેડિકલ કોલેજ કોલેજની અંદર અમે નર્સિંગ સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા બે નાટક કરવામાં આવ્યા અને જે નાટકના ભાગરૂપે આપણે ટીબી વિશે એક જનજાગૃતિ ફેલાવી અને જેથી કરીને આપણે પણ એમાં એને ઓછો કરવામાં આપણે સહભાગી આપી શકીએ.